રાજુલાના માંડરડી નજીક નવા બનેલ પુલ ઉપર ગાબડું પડ્યું. રાજુલા સાવરકુંડલા સ્ટેટ હાઈવે પર આવેલો છે આ પુલ. 2 મહિના પહેલા નવનિર્મિત પુલ બન્યો છે, જ્યાં પુલ પર ગાબડું પડ્યું છે. માંડરડી ગામ નજીક ધાતરવડી નદીના પુલ પર ગાબડું પડ્યું છે. પુલની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ લાગી રહ્યો છે. લોટ પાણીને લાકડા જેવી પુલની સ્થિતિ સર્જાઈ છે. હાલ તંત્ર દ્વારા નવા પુલને બંધ કરવામાં આવ્યો અને જૂનો પુલ શરૂ કરાયો છે.
હવે આજ મેં લગભગ કલાક દોઢ કલાક પહેલાં સમાચાર સાંભળ્યા કે તમારા ગામ પાસે ગાબડું પડ્યું. હું બહાર હતો ને દોડા દોડા અહીંયા આવ્યો અને મેં જોયું જો ખરેખર ગાબડું હતું. અત્યારે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, પણ આ એજન્સીને હિસાબે કદાચ એજન્સીના ભ્રષ્ટાચાર કે જે હોય, પણ ખરેખર ગાબડું પડ્યું છે અને આ એજન્સી આવું કામ ન કરે એવું દેખરેખ રાખવો જોઈએ.
આમાં શું માંગ કરશો આખરે?
ખરેખર સરકારના પૈસા લેખે વપરાવા જોઈએ અને આવા કરોડો રૂપિયાના કામની માથે પાણી ફેરવી દે એની માથે તો ખરેખર હકીકતમાં કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ.
Bureau report, Virji Shiyal, Rajula.